Friends, welcome to Meaning in Gujarati channel. Stout. Stout શબ્દનો એક અર્થ જાડી અને મજબૂત બાંધાની વ્યક્તિ, મજબૂત અને જાડી વસ્તુ, જાડું, સ્થૂળ, લઠ કે તગડું થાય છે. Stout શબ્દનો બીજો અર્થ હિંમત અને દ્રઢ નિશ્ચય રાખવો કે બતાવવો, બહાદુર, નીડર, દ્રઢ નિશ્ચયી કે મક્કમ થાય છે. Stout શબ્દનો ત્રીજો અર્થ એક જાતનો ભારે અને કાળાશ પડતો બિયર થાય છે. Stout શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He requires a stout stick to walk. અર્થાત તેને ચાલવા માટે એક મજબૂત લાકડીની જરૂર પડે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was a tall and stout man with black hair. એટલે કે તે કાળા વાળવાળો, ઊંચો અને મજબૂત બાંધાનો માણસ હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. His counsel put up a stout defence in court. એટલે કે તેમના વકીલે કોર્ટમાં મક્કમતાપૂર્વક બચાવ કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.